તો ચાલો મિત્રો, આજે આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ. તમે વિડીયોમાં જે તમે વિડીયો જોઈ રહ્યા છો તે કઈ જગ્યાનો છે એ બતાવવાનું રહેશે. કમેન્ટમાં જરૂરથી બતાવજો કે આ વિડીયો કઈ જગ્યાનો છે અને તમે ઘણી બધી વાર પણ ત્યાં જઈ ચૂક્યા હશો. તો સામેવાળા રોપવેમાં પણ ભાઈ વિડીયો બનાવતા હતા અને તમે જોઈ રહ્યા છો. થોડું થોડું હું તમને બતાવીશ અને તમારે કમેન્ટમાં બતાવવાનું રહેશે કે આ વિડીયો કઈ જગ્યાનો છે. તો મસ્ત નજારો પણ જોવા મળશે અને આ જે ડુંગર છે તે કઈ જગ્યા ઉપર આવેલો છે અને કયા, તો આવો ગેટ પણ જોવા મળશે, સામે તરફ મંદિર પણ જોવા મળે છે. તો તમને હવે તો ખ્યાલ આવી ગયો હશે કે આ કઈ જગ્યા છે અને ત્યાં લોકો ચાલતા પણ જાય છે અને રોપવે પર પણ જાય છે. તો આપણે ચાલતા જઈએ છીએ. હવે ત્યાં ડુંગર ઉપર ચડવાનું છે. તો અને કમેન્ટમાં તમારે શું લખવાનું છે હવે તો ખબર તમને પડી ગઈ છે કઈ જગ્યાનો છે. તો અને ત્યાં આવો મસ્ત નજારો પણ જોવા મળે છે. તો હવે તમારે ખાલી ફક્ત ને ફક્ત કમેન્ટ કરજો, લાઈક નહીં કરો તો ચાલશે. અને કમેન્ટમાં તમારે શું લખવાનું છે તે પણ તમને ખબર છે. તો ચાલો મિત્રો, હવે આપણે થોડાક થોડાક આગળ વધી જઈશું અને ત્યાં આવા નાના ભૂલકાઓ સિંગર પણ જોવા મળશે. મસ્ત સિંગરો ત્યાં જોવા મળે છે. ત્યાં ડુંગર ઉપર ચડતા વખતે તમને જોવા મળશે અહીંયા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર આ મસ્ત હું તમને સુંદર સુંદર નજારા બતાવીશ. હવે આ રીતે આવી પ્રસાદી, ચુંદડી, શ્રીફળ વગેરે જેવી વસ્તુઓ તમને મળશે. અહીંયા માતાજીની ગાદી આવેલી છે, સોરી ઝૂલો છે અહીંયા માતાજીની અને નવદુર્ગાની ગાદી, શ્રી નવદુર્ગા શ્રી માતાની ગાદી. અને આ રીતે ત્યાં સુંદર પવન પણ અહીંયા આવે છે, ઠંડો એસી જેવો.
850 પગથિયા આપણે ચડી ચૂક્યા છે અને કેટલા પગથિયા છે તે પણ તમને કમેન્ટમાં લખજો. તો મિત્રો, રોપવે અહીંયાથી મસ્ત નજારો દેખવા મળે છે. આપણે ઉપરથી પણ વિડીયો લીધો છે અને હવે નીચેથી પણ ચાલતા પણ વિડીયો લઈશું. રોપવેમાંથી પણ આપણે વિડીયો લીધેલો છે અને ચાલતાનો વિડીયો પણ લીધેલો છે. તો હવે તો ફાઇનલી આપણે તમને ખબર પડી ગઈ છે કે કઈ જગ્યા છે. તે આવડો મોટો બેલ પણ લગાવેલો છે તે બેલ. અને હવે હું પણ કહી દઈશ કે આ હવે જગ્યા કઈ છે. તો આ જગ્યા છે અંબાજી ગબ્બરની. તો તમારે પણ આ વખતે ભાદરવી પૂનમે.